ગુડ મોર્નિંગ મિત્રો બધાને, જય માતાજી, જય વછરાજ, જય શ્રી રામ. ભાઈ, સ્વાગત છે તમારા બધાનું મારા એક વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં? આપણો વ્લોગ જોતા હોય તો યાર બધા મજામાં જ હોય ને. ને ભાઈ, આજ ઉઠવામાં બહુ મોડું થઈ ગયું, કારણ કે સાંજે હું સૂતો તો 1 વાગે ને અટાણે વાગ્યા છે 10:30, 10 જેવું થયું છે ને ઉઠવામાં થોડુંક મોડું થઈ ગયું છે. તો અજયને થોડુંક કામકાજ હતું એ કરી લીધું છે. જો અહીંયાથી આપણે ઘેરથી મોટરમાંથી લાઈન આવે છે આ, ને આ બાજુ જુવારમાં આપણે પાથરા છે ફુવારા. ને ભાઈ, એનું કારણ એમ છે કે આ જુવારમાં છે ને અમારે જરાક લેઝર નહોતું મારેલ. તેથી અમે જેથી ખેતરમાં લેજરું માર્યા ને તેદુ આ થાંભલાને આ બાજુ એટલામાં નહોતું માર્યું, કે જેના લીધે છે ને આ અમુક કેરામાં છે ને પાણી આ બાજુ વાવેતર આમ છે ને એટલે પાણી સડતું ને. તો એના હિસાબે આ જો આ ધોરિયો પણ એક દી ફોડે નાખ્યો ને અહીંયાથી અહીં પાણી છે ને અહીં ક્યારામાં સડતું ને. ઓલી બાજુ બધી કાયદેસર કમ્પ્લીટમાં હેઠા સુધી પૂગે જાય, પણ આ 5-6 ક્યારામાં ને જ સડતું. એટલે અમે મેં કીધું હે ને ફુવારા પાથરે દઈએ આપણે, જાર જાર પાણી વાર્યું ને ત્યારે ફુવારા મોરથી ચાલુ કરી દઈએ, એટલે આ જવાયની પણ વાંધો ન આવે. તો એ હાટું થઈને જો અજયન વિજયન મારા મોજના એ ઉઠ્યા હતા, એટલે એ બે ફુવારા કમ્પ્લીટ પાથરે દીધા છે. એટલે એ તો મેં પાથરે, જો મારા પાસે ચડાવેલા છે થોડાક ફુવારા, મેં પણ પાથરવા લઈ ગયા. તો અમે બધા છે ને ફુવારા પાથરે નાખ્યા ને જો હવે ચાલુ પણ કરી દીધા. ને આપણે જરાક જઈએ છે સામી સાઈડ, ત્યાં છે ને ડટ્ટી ખોલેલી છે, એટલે જે કે આ ફુવારામાં મેં કીધું લાઈનમાંથી પાણી બાણી નીકળે જાય, કોઈ ખરાબ કૂસો કોઈ તો નીકળે જાય, તો પછી પાછી એને બંધ કરાવીને ડટ્ટી મારે ને પછી ફુવારા સ્ટાર્ટ કરીએ. ને એક વાયર પણ લેતો આવ્યો, જો કંઈ નોઝલમાં કૂસો બૂસો આવી જાય ને તો વાયર કૂસો પણ કાઢી નાખે. તો એવું બધું હે ભાઈ. તો હાલો બન્યા રહીજો વિડીયોમાં આગળ. બાકાજી કી બોલાવી ગઈ, આજ તો મોડા ઉઠ્યા તે તો કંઈ મગજ કામ નથી કરતો. તો જો ભાઈ, આપણે છે ને ડટી બટી મારી દીધી છે, એ ભાઈને કહી દઈએ એટલે મોટર ચાલુ કરી દઈએ તો કામ ફુવારા આપણે કમ્પ્લીટ ચાલુ થઈ જાય ને પછી જરાક નજર મારી લઈએ, જો ગુસ્સો બુસો આવે તો કાઢી નાખીએ, બાકી જય માતાજી. વચમાં જરી ક્યાંક નીકળે હાલ છે, કંઈ પૂગે છે, વાંધો નહીં આવે, બરોબર ને? કામ અહીં બરોબર, વચમાં પાણી નીકળતું હોય ને બરોબર. હા, કદાચ ખરેખર નીંદરમાં આ કે હું હવે છો તો અટાણે હું હજી આગળ કારીગરાઈ કરવા જાય હે. હે કાં તારે કારીગરાઈ કરવા જાય? હું નહીં જા કાઢો, તારે કાઢવો જ કાઢે જા, હું તો ભીન જાય જ. કાંઈ એકાઈમાં કુસો નથી, એટલે બધા રેડી ચાલે, કમ્પ્લીટ જ છે. હા, ત્યાં આ સુધી પૂગે જાય છે નકણી.
પાટા જવાય છે, ભલે ને થોડું થોડું પાણી નીકળે. રિંગ કામ રોગે રોગે કામ રીંગુ બદલાવી. પુગે છે, પુગે છે. જો પાણી આ સુધી પુગે આવે આખા એમાં. હજી તમારે મારા ઉપર ભરોસો નથી, જોવા જાય હેરેંગ હતી કે દટી હેરકી સડાવી કે નહીં કે ગુસ્સો આવ્યો કે નહીં. ચાલે, આ સુધી કમ્પ્લીટ પુગે આવે. જો કઈ કોરું નહીં રે, ઉપાધિ ન કરતો. આ વેલામાં ને બધોય વ્યૂ જાહે તેમ બકાલું ના પીએ જાય. કામ વાલો રે વાલો ના વાલો ને આગળ બધાય પાણી પૂગે જાય, બધું પીએ જાય કપલી. એ બેઠો હતો રે જોવે હિમાં તો જાણે કે મને તો કઈ આવડતું જ ન હોય.
તી કા ફિટ કર્યા છે ધૂણી ને આવડતો.
ફીટ મહેનત કરે, ચાલુ કરવા હું આવ્યો તો કમ્પ્લીટ જ જોઈ ને, ચાલુ થઈ જ ગયા હોય ને, રેડી જોઈ. ફોલ્ટ હોય તો હું ન કંઈક સુધારો કર, એમાં જોવું હોય શેરી કરે જાણે મેં તો કંઈ જોયું જ નહીં હોય. આવા હોય ને
તાતા શેટા રાખ્યા.
આપણે શું કહેવાય, એટલે હરગવાની હિંગુનું શાક બને છે ભાઈ, કોઈને ખાવું હોય તો આવે દેજો. મારી મોટીમાં બનાવે જો.
કોણ?
હે હા હા હા.
એક બના. કોઈ દી બને? કી બને?
કઈ નહીં, એમાં મસાલો નાખી દેવાનો ને હિંગુ નાખી દેવાની ને તેલ નાખી દેવાનું એટલે બનાવી જાય. કામ એમાં શાકમાં વેજ થોડા ભણીવાના.
પેલા કામ નાખવાનું?
પેલા જો તેલ નાખવાનું, પછી હિંગુ નાખી દેવાની, પછી બધો મસાલો નાખી દેવાનો, પછી કામ નહીં સડવા દેવાનું, સડે તો ઉતરીને ખાઈ લેવાનું, બીજું કામ હોય. એટલે આ તો હા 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 મને આવડતું કે નથી કઈ શાક બનાવતા.
હું વાતો કર.
આ તો રોગો ફાકા મારે. શાંતિથી નવરા બેઠા હતા તાતા ભાભી એક કામ સીધે દીધું. એ કે હે ને હું ઓલું કામ કે પાણીનું માટલું હે ને એ ભરા એટલે કે મને ઉપડાવી ગયા. કાં ભાઈ આ ઘેરે રહીએ ને એટલે આ વાંધો, બાકી ખેતરમાં રોગો ઘુમરા મારવા વ્યા જાય ને તો એ કંઈ કરવું ન પડે. એટલે ઘેર એટલે જો આવા પાણીના માટલા છે ને ઉપડાવવા પડે, બરોબર ને ભાભી?
હા.
એટલે તમારે એકલાથી ન ઉપડાઈ જાય હે, ઉપડાવવા જો હે.
હા.
હા તે સારું, હાલો ભરેલી ઉપડાવવા. કામ કે
વાંઢા માટલા ઉપડાવવા.
ભાઈ હવે આ શબ્દ ન બોલાય હો તમે બ્લોગમાં, બધા માણસ જોતા હોય. કામ કે
કાં તો વાંઢા માટલા ઉપડાવવા લગાય.
તે તો કાં ફાયદો થાય? ભાભી કાંઈક કરાવતી તો કઈ હે નહીં, રોગા માટલા ઉપડાવે ને હમણાં આ કરી નાખ્યા હરવીને.
તો જ કોક કરે, આડે આડે કામ કરાવાય તો જ કોક બંધ હોય તારું ઘર ને કાંઈ ને જાય.
એવું હોય? ના ના, એટલી તો હું ટેકો દેવા લાગે કામ ભાભી ને બેનમાં કંઈક સેટિંગ જામે પડે તો.
હા, હતર હતર લીધી આઈને પડી રહી છે તારી.
એ હતર હતા તો ન ઘણી વાવડો જ ખાય છે, મહિના બે મહિના થયા. હું વાવડો ખાતો રહી જાય ને ગાડી વાવડો ખાતી રહી જાય.
આતા જો કાં તો એલા કરે એ નોજલ લઈને થોલ્યું કરે. હાલો તો ગાઈ ગા ભરે નાખો માટલું ઉપલાવે ને હાલો લેવરાવતા. આ હું તો એકલો ઉપાડ ને તમે એમાં તમને બરકો
ઉપાડે ને
માટલું ઉપાડવું પાણી એમાં થોડા કઈ 5 જણા કે આખું ગામ જોઈએ. નારિયેળ પીવા તો અપડાવ ભાઈ. નારિયેળ અમારે હે ને જાજી ની હોય જો 1 2 3 4 5 6 7 8 ઓલી ગોમાં 9 10 11 ને 12 12 નારિયેળ હે કાયમ હે ને. હું હે ને એકલો હું 4 થી 5 નારિયેળ પીએ જાય ને 4 થી 5 નારિયેળ અજીયો પીએ જાય ને ઘરના જેને પીવાની છૂટ. હાલો ઝડપ કરો હાલો. કામ કે
અમારે પેલો હાથી રહેવું છોકરા રમાડવાનું.
કઈ મણે કામ એમાં બેનિફિટ જડે તે હું
છોકરા રમાડવાનું કાયમ ના એક છોકરાને 30 રૂપિયા.
વેલ્યુ તો જો લે કે એક છોકરામાં કઈ અમને 30 રૂપિયા યાર કામ યાર ઘરમાં આવી વેલ્યુ. આથી 300 રૂપિયા હું દાડી નો આવ્યો ત્યાંથી 300 રૂપિયા તા જડે.
ના ખાવા ન આપે, હું ખાવાનું આપે.
ખાવાય આપે અટાણે માણસની ખૂબ જરૂર છે.
કોઈ ન આપે.
આપે આપે ફૂલ આપે.
મારે જેવું ન આપે.
લે એ ખાવા પીવા સારું છે ને છોકરા હાસવાના બોલો ને 30 રૂપિયા એક દીના. વિચાર તો કરો એવા કાં આવી આ ભૂંડાયું કાં મૂકવા જાય પડે ઓલી બાજુ વયા જા. હા મને તો વિચાર થાય હવે. તો ભાઈ માટલું હે ને આપણે મુકાવીએ રહોડામાં. આમાં આરામ કઈ વજન હોય તો રોગે રોગે મને હા હુરી વિચારે હોપારી કરે. માન હરખો સાપડો બદલાવે ને જે ચાલુ કરેલી લીધી તો રિંગ નીકળે કોડી લે. હજુ તો સાપડો આગળ બદલાવી લીધો તો તૂટે ગયો તો નવો જે રિવેટું મારે તાતા વરે રીંગી પથારી ફેરવે નાખી. હવે રિંગ બદલાવાની કઠણાયું. હારા માઇલી નાખી દે આજ ખેરે તો નીકળે ને.
રિંગ તૂટલ ને રિંગ
આ વિજયાની તો કામ ખબર પડે,
તૂટલ.
ખબર કઈ પડતી ને કઈ નહીં. વિજયભાઈ હું તો મસ્તી કરતો હતો. હાથમાં દંડી કોઈ ને એટલે. હાલો ભાઈ ચાલુ કરી દો, ભાઈ ચાલુ કરી દો. કયો ઘા આસકે લાગવગ જ એવડી છે. ચાર ચાર પાંચ પાંચ તો માણસો ચાલુ કરવા રાખ્યા છે.